આગામી વર્ષ 2025માં તમારા માટે શું છે ખાસ? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે વિકાસ? પ્રેમ જીવન, લગ્ન જીવન, આર્થિક સ્થિતિ અને કાર્યક્ષેત્રમાં કેવું રહેશે આગામી વર્ષ? ગ્રહ ગોચરનો કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ? બધું જ જાણીશું આ વિડીયોમાં. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સર્વપ્રથમ જોઈ લઈએ આ વર્ષનું ગ્રહ ગોચર. તો ગુરુ ગ્રહ 15 મે 2025થી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, તો શનિ 29મી માર્ચ 2025થી કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરી જશે. રાહુ અને કેતુ 18 મેથી સિંહ અને કુંભ રાશિમાં પ્રવેશ કરવાના છે. મિત્રો, ગ્રહોની મોટી અસર જીવન ઉપર પડે છે. જેમ કે શનિનું ગોચર ગંભીરતા, સંઘર્ષ અને શિસ્તની જરૂરિયાત સૂચવે છે, જ્યારે ગુરુનું ગોચર સારું નસીબ, શાણપણ અને વૃદ્ધિનું સૂચક છે. રાહુનું રાશિ પરિવર્તન માનસિક સ્થિતિ, કારકિર્દી, અંગત સંબંધો ઉપર અસર કરે છે, જ્યારે કેતુનું ગોચર આધ્યાત્મિક પ્રગતિ, કારકિર્દી અને માનસિક સ્થિતિમાં પરિવર્તન લાવી શકે છે. તો આવો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો અને જાણો કે જીવનના વિભિન્ન ક્ષેત્રો ઉપર ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે અને જેના કારણે તમારા માટે 2025નું આગામી વર્ષ કેવું રહેશે. વૃશ્ચિક રાશિના જાતકો, વાત કરીશું તમારા પારિવારિક જીવનની. તો વૃશ્ચિક રાશિફળ 2025 જણાવી રહ્યું છે કે 2025માં એપ્રિલ સુધીનો સમય વૃશ્ચિક રાશિવાળા લોકોના પારિવારિક જીવન માટે અનુકૂળ કહેવામાં આવે છે, કારણ કે ગુરુ મહારાજ સાતમા ભાવમાં સારી સ્થિતિમાં છે. એવામાં તમારા ઘર અને પરિવારમાં પ્રેમ અને સૌંદર્ય બની રહેશે. પરંતુ જ્યારે ગુરુ ગ્રહ મે 2025 પછી ગોચર કરી અને તમારા આઠમા ભાવમાં પ્રવેશ કરી લેશે, ત્યારે પરિસ્થિતિઓમાં બદલાવ જોવા મળી શકે છે. તો બીજી બાજુ આ લોકોના પરિવારમાં કાનૂની વિવાદ કે પછી સંપત્તિ સાથે જોડાયેલી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એના પરિણામ સ્વરૂપ તમારા સંબંધ પરિવારના લોકો સાથે બગડી શકે છે અને એની સાથે પોતાની વાણી પર નિયંત્રણ રાખો, નહીં તો તમે કોઈને ખરાબ શબ્દો બોલી શકો છો, જેનાથી ગડબડ થઈ શકે છે. વૃશ્ચિક વાર્ષિક રાશિ પર જણાવી રહ્યું છે કે શનિ મહારાજ તમારા પાંચમા ભાવમાં વિરાજમાન છે અને એવામાં પરિવાર સાથે જોડાયેલ નિર્ણય લેવામાં તમે મોડું કરી શકો છો. એના ફળસ્વરૂપ તમારે પારિવારિક જીવનમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે. હવે વાત કરીશું વૃશ્ચિક રાશિના પ્રેમ અને લગ્ન જીવનની. તો વર્ષ 2025માં એપ્રિલ સુધીનો સમય એ લોકો માટે સારો રહેશે જે લોકો લગ્ન કરવા માંગે છે. આ દરમિયાન ગુરુ ગ્રહ તમારા સાતમા ભાવમાં સ્થિત છે, એટલે તમે આ દિશામાં પગલું ભરી શકો છો. પરંતુ જે લોકો પહેલેથી જ શાદીશુદા છે એને એપ્રિલ 2025 સુધી લગ્ન જીવન સારું રહેશે. મે 2025 પછી તમારે પાર્ટનરની સાથે સમસ્યાઓથી બેચાર થવું પડશે, પરંતુ એપ્રિલ મહિના સુધી તમારું પ્રેમ જીવન સારું રહેશે. ચોથા ભાવના સ્વામીના રૂપમાં શનિ મહારાજ તમારા પાંચમા ભાવમાં હોવાને કારણે આ વર્ષ તમને પ્રેમ અને લગ્ન જીવન માટે અનુકૂળ કહેવામાં આવે છે. પરંતુ મે 2025 પછી રાહુ ચોથા ભાવમાં અને કેતુ દસમા ભાવમાં હોવાને કારણે તમને સંબંધોમાં પરેશાનીઓનો અનુભવ થઈ શકે છે.
શુભ ગ્રહના રૂપમાં ગુરુ મહારાજની સાતમા ભાવમાં સ્થિતિ તમને એપ્રિલ 2025 સુધી લગ્ન જીવનમાં ખુશીઓ અને પ્રેમને ભરવાનું કામ કરશે. તો એવામાં તમારો સંબંધ સાથી સાથે મજબૂત રહેશે, પરંતુ મે 2025 પછી તમારે રિલેશનશીપને લઈ સાવધાની રાખવી પડશે, કારણ કે ગુરુ તમારા આઠમા ભાવમાં ગોચર કરશે. હવે વાત કરીશું વૃશ્ચિક રાશિના આરોગ્ય જીવનની. વૃશ્ચિક વાર્ષિક રાશિફળ 2025માં વૃશ્ચિક રાશિવાળાનું આરોગ્ય એપ્રિલ મહિના સુધી સારું રહેશે, કારણ કે આ સમયે ગુરુ ગ્રહ તમારા સાતમા ભાવમાં સ્થિત હશે. આના સિવાય માર્ચ 2025થી શનિ પાંચમા ભાવમાં વિરાજમાન હશે, જેના કારણે તમે તરોતાજા બની રહેશો. છાયા ગ્રહ તમારા ચોથા ભાવમાં અને કેતુ દસમા ભાવમાં સ્થિત હશે અને એના પરિણામ સ્વરૂપ તમારું આરોગ્ય સામાન્ય રહેવાની આશંકા છે, પરંતુ તમને પગ અને જોડા સંબંધિત દુખાવાની શિકાયત રહી શકે છે. સાતમા ભાવમાં ગુરુ ગ્રહની ઉપસ્થિતિ જે તમારા આરોગ્યને ઉત્તમ બનાવી રાખવાનું કામ કરશે. એની સાથે તમે આત્મવિશ્વાસથી ભરેલા રહેશો, પરંતુ મે 2025માં ગુરુનું આઠમા ભાવમાં પ્રવેશ કરવાથી તમારી રોગ પ્રતિકારક આવડત કમજોર થઈ શકે છે અને તમારા માટે પરેશાનીનું કારણ બની શકે છે. તો વૃશ્ચિક રાશિના જાતકો, વર્ષ 2025નું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવું ફળકથન સૂચવી રહ્યું છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.